બિહારનો એક મુસ્લિમ યુવાન છેલ્લા એક વર્ષથી સતત સાયકલ યાત્રા દ્વારા બેટી બચાવોનો સંદેશ લઈને નીકળ્યો છે. તેમનું નામ છે મોહમ્મદ જાવેદ અંસારી. મોહમ્મદ જાવેદ અંસારી દસ રાજ્યો બાદ હવે ગુજરાતમાં આવ્યો છે. બિહારના યુવાન મોહમ્મદ જાવેદ અંસારી પોતે સરકારી નોકરી છોડી અને બેટી બચાવોના નારા સાથે રાષ્ટ્ર સૃજન અભિયાન અંતર્ગત કન્યાકુમારીથી નીકળીને દ્વારકા આવ્યો છે અને દસ રાજ્ય અને એક વર્ષમાં ફરી કુલ સત્યાવીસ રાજ્યોમાં પ્રવેશ કરશે. ભારતના ઓગણત્રીસ રાજ્યોના જનજાગૃતિ સાયકલ સંકલ્પ યાત્રાના બેનર સાથે બેટી બચાવો બેટી પઢાઓના નારા સાથે પટના બિહારનો આ જાવેદ અંસારી દેશભરમાં ફરી વળી અને દ્વારકા ખાતે પહોંચી આવ્યો હતો અને ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવી અને ધન્યતા અનુભવી હતી. અને જાવેદ અંસારીનો સંકલ્પ છે કે તે ભારતભરમાં કુલ પચાસ હજાર કિલોમીટર સાયકલિંગ કરી અને બેટી બચાવો જળ બચાવો તથા દરેક દેશવાસીઓ એક વૃક્ષ ઉગાડવું જોઈએ તે અભિલાષા સાથે નીકળે. દરેક રાજ્યના રૂટ મુજબ જિલ્લાની સ્કૂલમાં જઈ અને વિદ્યાર્થીઓને ઉપદેશ આપે છે. અને હાલ તેમના જણાવ્યા અનુસાર તેઓએ દસ હજાર કિલોમીટરની યાત્રા પૂરી કરી અને હજુ ચાલીસ હજાર કિલોમીટરની યાત્રા પૂરી કરશે. છેલ્લે દિલ્હીથી આશરે સો સાયકલ સવારો લાલ કિલ્લાથી શરૂ કરીને કાશ્મીરમાં લાલ ચોકમાં પંદર ઓગસ્ટ બે હજાર વીસના તિરંગો લહેરાવી અને સાયકલ યાત્રા પૂર્ણ કરશે અને દ્વારકાની એક અન્ય સ્કૂલોમાં તેમણે જઈ અને આ અભિયાન ચલાવ્યું હતું.
सृजन अभियान एम डी जावेद, संयोजक बेटी बचाओ बेटी पढ़ाओ। मैं पटना का मूल निवासी हूँ और साइकिल यात्रा के मकसद से छब्बीस जनवरी दो हज़ार अठारह को कन्या भ्रूण हत्या, पर्यावरण और पानी संचय के माध्यम से निकला था, जिसमें कि अब तक जो है दस राज्य है। दस राज्य में पांडिचेरी, केरला, कर्नाटक, आंध्रा, तेलंगाना, हैदराबाद होते हुए महाराष्ट्र, गोवा, पणजी, सिलवासा, गुजरात, जिसमें कि हर स्टेट में दस डिस्ट्रिक्ट करता हूँ और उसमें तालुका भी है, उसमें बहुत पंचायत समिति भवन भी रहता है। करने के बाद जो है वहाँ हर स्टेट में जाके पंचायत समिति में बोलता हूँ कि पर्यावरण, पानी संचय और भ्रूण हत्या का हमारा क्या ये है। और दूसरी बात कि आज जो है भ्रूण हत्या का मामला पूरे देश की समस्या है और पर्यावरण जो है, पर्यावरण की मात्रा भी बहुत ज़्यादा फैल रहा है। क्लाउड में जितने भी कार्बन कार्बन सल्फर डाइऑक्साइड जो फैल रहा है, उसका परिणाम है कि जीवन का जीवन का वृत्त चित्र जो है शॉर्ट होते जा रहा है। पहले हंड्रेड वर्ष लोग जीते थे, अब उसको घट करके सिर्फ फिफ्टी सिक्सटी पे आ गया। तो इसके माध्यम से, साइकिल यात्रा के माध्यम से एक लोगों को बताना चाहता हूँ कि जो है भ्रूण हत्या, पर्यावरण के बारे में ज़्यादा से ज़्यादा जागरूक हो, जागृत हो और लोगों को जो है बताए कि हमारे लिए क्यों मतलब कि बेटियां जरूरी है। और अभी हमारा दस हज़ार किलोमीटर अब तक हो चुका है ये द्वारका भूमि के पावन धरती पे, और यहाँ से राजस्थान, हरियाणा, चंडीगढ़, पंजाब होते हुए नॉर्थ ईस्ट जाकर आठ अगस्त को दिल्ली में पहुँचूंगा और वहाँ से आठ अगस्त से ही लाल किला से लाल चौक का नारा है हमारा, और वहाँ जाके समापन दो हज़ार बीस पंद्रह अगस्त को करूँगा। जय हिंद, जय भारत।
એમડી અંસારી સાહેબ અને અહીંયા ગીતાબેન જેઠવા, જે ભારત ભ્રમણ કરતા સાયકલિંગ સાથે બેટી બચાવો બેટી પઢાઓના એક કન્સેપ્ટ સાથે અમારી એસકેવી સાયન્સ કોમર્સ સ્કૂલની અંદર જે પધારેલા અને બાળકોને પ્રોત્સાહન આપેલું અને વધારે વિશેષમાં એમને માર્ગદર્શન આપેલું કે બેટી બચાવો બેટી પઢાઓ અને જે આજે ઝાડવાઓ કપાવાય છે કપાય છે અને જે થતી બધી ઘણી બધી નુકસાનીઓનું માર્ગદર્શન પણ આપેલું અને એમને પણ એક સંકલ્પમાં લેવડાવી બાળકોને કે આપની આસપાસ થતા આવા કોઈ પણ જે થતું હોય તો આપણા નજીકના કોઈ પણ પોલીસ સ્ટેશન છે અથવા તો કોઈ પણ જે મીડિયા મિત્રો છે, વધારે કોઈ પણ જગ્યાએ જઈ અને આપણે એમને જાણકારી આપીએ અને જેથી કરીને આવી જે દ્વારકાની અંદરમાં એક ઉમદા કાર્ય થઈ રહ્યું છે તો આપણે લોકો અત્યારે એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.